સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ સૌથી મોટા સમાચાર, કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલનું ગઠબંધન મુદ્દે મોટું નિવેદન સામે આવ્યું. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોંગ્રેસ રાજ્ય સ્તરનું ગઠબંધન નહીં કરે. કોઈપણ પાર્ટીનું રાજ્ય સ્તરે ગઠબંધન અંગે પ્રસ્તાવ નથી આવ્યો. સ્થાનિક સંગઠનની માંગ મુજબ ગઠબંધન અંગે ચર્ચા કરીશું. રાજ્ય સ્તરે કોઈપણ પાર્ટી સાથે ગઠબંધન અંગે ચર્ચા નહીં.
ગઠબંધન અંગે અમારી અત્યારે પોલિટિકલ અફેર્સ કમિટીની મિટિંગ છે, અમે ચર્ચાઓ કરીશું, પરંતુ કોંગ્રેસ પક્ષ તમામ જગ્યાએ રાષ્ટ્રીય કક્ષાએ અમારું ગઠબંધન છે. સ્થાનિક રીતે કોંગ્રેસ પક્ષ કોઈ સ્થાનિક રીતે કંઈ વાત આવશે તો જરૂર, પણ કોઈ રાજ્ય લેવલના ગઠબંધનની હાલ અમારા પાસે કોઈ પ્રપોઝલ ના કોઈ બીજી પાર્ટીની આવી છે કે ના અંગેની કોઈ ગઠબંધનની વિચારણા છે.